એક છોકરાનું તો નાના છોકરાનું આખું ધડ પડ્યું હતું. એક અહીંયા બોડી પડી છે, એક અહીંયા બોડી પડી છે. પાંચમા માળ સુધી બધા દાજીને મરી ગયા. તો પલંગ ઉપર એક બેન સરકતા હતા, નીચે છોકરું સરકતું હતું. એકદમ બહુ ધુમાડો ધુમાડો. હું સાહેબ પાંચમા માળ ઉપર ચડીને બધા ફાયર બ્રિગેડ ચાલુ કરી નાખ્યા હતા. મેં બોડીઓ કાઢી છે, લગભગ 19 બોડીઓ કાઢી.
ગઈકાલની જે ઘટના હતી એના પ્રત્યક્ષદર્શી છે મારી સાથે જોડાય છે, એમની સાથે સીધી વાત કરી દઉં, વાત કરી લઉં એમની સાથે. ભાઈ, આપનું નામ શું?
મેરા નામ સંજય, સંજય સંજય પત્ની છું હું, બરાબર.
ગુજરાતી, ગુજરાતી, કોઈ વાત નહીં.
જેવું એકદમ ભડકો થયો ને તો અમે ઘરેથી એકદમ દોડતા ને દોડતા ગયા તે એકદમ બહુ ધુમાડો ધુમાડો. તો નીચે એક ડૉક્ટર હતા કે નીચે રોતા હતા કે બીજા મારે કે મારી ઘરવાળીને મારું છોકરું છે. તો મારી જોડે જે મારા દોસ્તો હતા, ત્રણ ત્રણ દોસ્તો હતા, તો અમે તરત ઉપર ગયા. અમને સુવાસ બી લેવાનો, બીજા માળે ચડ્યા ને એક દરવાજાને લાત મારીને તો પલંગ ઉપર એક બેન સરકતા હતા, નીચે છોકરું સરકતું હતું. પણ અમારી તાકાત ના ચાલી લેવાની. તો ત્રીજા માળ સુધી અમને ઓક્સિજન નહોતો મળતો, સુવાસ નહોતો ચાલતો, તમે નીચે ઉતરી ગયા. એમાં બધા પાંચમા માળ સુધી બધા દાજીને મરી ગયા.
કેટલા લોકો અંદર હતા કે
મારા અંદાજે 7 બોડીઓ કાઢી અંદર છે ના, અમારા જ છોકરાઓ કાઢી એ બોડીઓ. પછી અમે નીચે હતા, એક અહીંયા બોડી પડી છે, એક અહીંયા બોડી પડી છે. એક છોકરાનું તો નાના છોકરાનું આખું ધડ પડ્યું હતું. એ રૂમાલમાં લઈ ને અમે એક લારી ઉપર મેક્યું. એ તો બોડીઓ બધી અમે બહુ કાઢી. મેં બોડીઓ કાઢી છે, લગભગ 19 બોડીઓ કાઢી.
તમે?
મેં 19 બોડીઓ કાઢી. કાલે રાતે 3:30 વાગે ઘેર ગયો છું. બાલીકોર બેસી એટલું નોલેજ તો કાલનું હજી જમ્યું નથી અમે. અમને પાણી બી નહોતું ભાવતું કાલનું. કાલનું પાણી બી નહોતું ભાવતું. બોડીઓ એવો બોડીઓનો સિંગ હતો ને, બોડીઓનો એવો સિંગ હતો ને, તો આપણે વિચારમાં પડી જઈએ. લોકો મોબાઈલથી વિડીયો ખેંચે, એને હું મારતો હતો. શૂટિંગ શું કામ, આ વિડીયો કેમ ઉતારો? સેવા કરો. કોઈ જીવતું હોય, કોઈ આ ઉપર ચડ્યું હોય, બીજા માળ ચડો, ત્રીજા માળ ચડો. હું સાહેબ પાંચમા માળ ઉપર ચડીને બધા ફાયર બ્રિગેડ ચાલુ કરી નાખ્યા હતા.
એટલે ચડવા માટે સીડી હતી કે તો જવાય એવું હતું ત્યાં?
સીડી હતી, સીડીથી જ ચડ્યા અમે. જવાય એવું જ હતું, જવાય એવું જ હતું, જવાય એવું હતું. જે બીજા માળે ચડ્યો ને એવું પહેલાં પેલી બેન સરકતા હતા પલંગ ઉપર, નીચે છોકરું સરકતું હતું. એમને દેખીને મને વધારે રહેવાયું નહીં ને તો ફાયર બ્રિગેડ હતું ને અંદર, એક ઠુવામાં તોડી નાખી હતી, ચાવી કાઢી ને વાલ ચાલુ કરીને પછી પાણી લઈને હું અંદર દોડી ગયો.
અને પાણીનો ફ્લો ચાલુ કર્યો.
એવા 3 રૂમમાં હું દોડ્યો.
ઉપરના 3 રૂમમાં તમે દોડ્યા.
આ ઉપરના 3 રૂમમાં.
અને જ્યારે આ પ્લેન જ્યાં પડ્યું હતું, જ્યાં ભટકાયું હતું, ત્યાંથી કોઈ એ પ્લેનમાંથી કોઈ બહાર આવ્યું એવું?
આ ના, એવું નહીં, બધી બોડીઓ જ પડી છે, બધી બોડીઓ.
બધી બોડીઓ પડી.
એક ભાઈ આમ કરીને તડપતા હતા આમ, બસ.
હા હા.
આપણે એ બાજુ આગ સળગતી હતી એટલે જઈ ના શકીએ અમે.
એ ત્યારે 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 કેવો માહોલ હતો? તમારા મગજમાં શું ચાલે?
માહોલ તો તમે હોય તો તમે બી ના ઊભા રહી શકો. આ તો જેની તાકાત ચાલે ને એ જ ઊભા રહી શકે. બોડીઓ આમ તડપતી હતી, ઉપડા ઉપડી નહીં. તો એક બાજુ નાના છોકરાનું ધડ પડ્યું છે, એના બાજુમાં બોડી પડી છે. બધા અમારા દેવી પૂજકના છોકરાઓ બહુ કામમાં આવી ગયા કાલે સેવા કરવા માટે.
તમને કેટલા વાગે ખબર પડી કે આખી ઘટના બની એમ?
એ પ્લેન જેવું ફૂટ્યું ને એવું અમે ઘેરથી જ ભાગ્યા છે.
એટલે તમે આ અહીં આસપાસના વિસ્તારોમાં જ રહો છો?
આસપાસમાં જ રહે છે, 500 કિલોમીટર થાય અમારું ઘર આ મેઘાણીનગરમાં.
અચ્છા, અહીંયાથી. ઓકે.
આ મેનાબેન અમારા માસી થાય છે. આમાં બધા દોડીને, બધા છોકરાઓ દોડીને આવ્યા છે. એટલી સેવા, બસ એટલી વિનંતી. જેમ બને એમના ઘરવાળાને પ્રાર્થના કરીએ આપણે, એમની બોડીઓ મળી જાય ને.
હવે પ્રાર્થના કરીએ આપણે કે ભાઈ એમના ઘરવાળાને હિંમત આપે અને બધું એમને શાંતિ આપે, કારણ કે બહુ માહોલ ખરાબ હતો. અને એમના મમ્મી છે, એમના મમ્મીને પૂછવાનો પ્રયત્ન કરીએ કે આ જે આખી ઘટના બની હતી. બા, તમારો દીકરો હતો અંદર, એમણે ઘણી બધી સેવાઓ કરી છે, હા, એમણે કરી છે.
એમને ખબર છે, આપી આલે ને બહુ સેવા.
અને કેટલી ડેડ બોડી તમે?
અત્યારે સિવિલમાં બી સેવા તો આપે છે. સિવિલમાં છે, આરએસએસ છોકરો છે, આખી અમારી ભાજપની ટીમ, જનતાની ટીમ એમને ખૂબ બહુ બલિદાન આપીશ. ખરે આજ સુધી ઘેર પહોંચ્યા નથી. કાલ 1:45 વાગે બનાવવાની તો હજી ઘેર પહોંચ્યા નથી કે ભોજન ડૉક્ટર બી આપણે ખડે પગે ઉભા રહે. સિવિલના ડૉક્ટરો, ટીમો, નર્સો, ડૉક્ટરો બધી મદદ કરીશ. અમારા ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, આ ચાલુ ગૃહમંત્રી છે, આપણા અમિતભાઈ આવી ગયા. આખી અમારી ભાજપની ટીમ, નેતાઓ બેતા ખૂબ કરે પગે, કાઉન્સિલર, કાર્યકર્તા કાળી મજૂરી કરીને અમને જાન બચાવવા માટે બહુ કોશિશ કરીશ ને ખડે પગે મહેનત કરીશ. આજ સુધી અમે ઘેર પહોંચે નથી, જમવાનું ભોજન એ બુરી હાલત કે ભગવાન ક્યારે કોઈને આવું ના થવું જોઈએ.
બા, કેવો મંજર હતો ત્યારે, કેવો માહોલ હતો ત્યારે?
માહોલ એટલે જબરજસ્ત માહોલ, કોઈ ભગવાન કોઈને આવું ના થવું જોઈએ. એવી કુદરતી આ આફત આવીને પડી કે કોઈને આવું ના થવું જોઈએ. એટલે વિજયભાઈ અમારા મુખ્યમંત્રી જતા રહ્યા, એક મોટી દુર્ઘટના જેવું છે કે ભગવાન એમના આત્મા શાંતિ આલે. એક અમને બહુ દુઃખ થઈ છે બહુ. અને જે અંદર જાત્રે મરી ગયા એ અમને દુઃખ છે. ડૉક્ટરો મરી ગયા કે ડૉક્ટર ના જવા જોઈએ, જેને જાન બચાવવાવાળા ડૉક્ટર જતા રહ્યા, એ ડૉક્ટરો બી જતા રહે.
એ ડોક્ટરો તો બધા શીખતા હતા હજુ તો, એ બધા ડોક્ટરો.
એટલે દુઃખ જેવી વાત છે કે ભગવાન ક્યારે કોઈને આવો દીકરો ના લૂંટાય કે કોઈની મા બાપના દીકરો સપનું પૂરું કરવા માટે ભણાઈ ગયા ડૉક્ટર બન્યા, એમને કેટલી મજૂરી કરી છે, દીકરા જતા રહ્યા કે કુદરતી આવી આફત ભગવાન કે કોઈને ના હાલતા.
એટલે જે જે લોકોએ મદદો કરી છે એ લોકોની જોડે વાત કરવાના પ્રયત્ન કરીએ. અહીંયા ઘટના સ્થળ છે, જોકે ત્યાં પોલીસ કોર્ડન છે, કોઈને જવા નથી દેતા, એટલે અમે અહીંયા દૂર ઊભીને જ બધી વાત કરી રહ્યા છે. અને જે સ્વજનો છે એમના પરિવારજનો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે એમનું શું કહેવું છે, કારણ કે ઘટના બહુ મોટી હતી ને આ મોટી ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પણ ઘટના સ્થળે છીએ, વધુ અહીંયાથી જોઈએ છે લોકો શું કહી રહ્યા છે, પ્રત્યક્ષદર્શી છે એ શું કહી રહ્યા છે, જાણવાનો પ્રયત્ન કરીશું. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિ સાથે Bhavik Sudra, Newz Room Gujarat, Ahmedabad.